તાજેતરમાં જૂનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ટાઉન હોલ ખાતે TP 11ની મિટિંગ બોલાવવામાં આવેલ હતી, જેમાં જમીન માલિકોને બોલાવી અને એના વાંધા સૂચનો લેવા માટેની મિટિંગ હતી. આ ટીપી બનાવવાની છે કે નહીં એ અંગેનો લોકમત લેવા માટેની આ મિટિંગ હતી. જૂનાગઢ શહેર વિકસી રહ્યું છે. જૂનાગઢ શહેરની અંદર સત્તામંડળ દ્વારા જુદા જુદા વિસ્તારની અંદર, ઝાંઝરડા વિસ્તારમાં, ટીંબાવાડી વિસ્તાર, જોશીપરા, જૂનાગઢ, આમ જુદા જુદા વિસ્તારમાં નવી ટીપીઓ બની રહી છે. અને ટીપીઓના ઝાંઝરડા વિસ્તારમાં પણ મોટા પ્રમાણમાં વિરોધ થયો છે, જોશીપરામાં વિરોધ થયો છે અને TP 11માં પણ વિરોધ થયો છે. એનું કારણ એ છે કે જૂનાગઢ શહેરની અંદર જે ટીપી બનાવવામાં આવે છે એની અંદર કાયદાની જે જોગવાઈઓ છે એનું પૂરું પાલન કરવામાં આવતું નથી, લોકોને ટીપી વિશે માહિતગાર કરવામાં આવતા નથી. જે વિસ્તારની અંદર વિકાસ થઈ ગયો છે, જ્યાં નાના રસ્તાઓ છે, સિમેન્ટ રસ્તા સિમેન્ટ બની ગયા છે, ગટર, સ્ટ્રીટ લાઇટ, આવા વિસ્તારની અંદર ટીપીના રસ્તાઓ પહોળા કરવાથી ઘણા લોકોની દુકાનો કપાઈ જાય, ઘણા લોકોના મકાનો કપાઈ જાય, નાના નાના માણસોના મકાનો કપાઈ જાય, તો સ્વાભાવિક છે એ લોકોને જીવનની એક મૂડીરૂપ મકાનો બન્યા હોય, એટલે આવા લોકોનો પણ વિરોધ થયો છે. ઉપરાંત આવા વિસ્તારની અંદર જ્યાં ટીપી લાગુ પડે ત્યાં લોકો પાસેથી બેટરમેન્ટ ચાર્જ લેવામાં આવે છે. એટલે કે હાઉસ ટેક્સ તો ઉઘરાવવામાં મહાનગરપાલિકા દ્વારા આવે છે, પરંતુ એક વિકાસ ચાર્જ પણ લેવામાં આવે છે. એટલે ભવિષ્યની અંદર 200-500 કરોડ રૂપિયાની જે ટીપી બનતી હોય એ લોકો પાસેથી ઉઘરાવવામાં આવે છે. એને કારણે લોકોમાં મોટા પાયે વિરોધ થાય છે. ત્યારે સરકારને લોકોએ વિનંતી કરી છે કે જે કાયદાની જોગવાઈ મુજબ ટીપી બનાવો, લોકોને નુકસાની ન જાય તેવી રીતે ટીપી બનાવો અને આ જ્યાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટરો થઈ ગઈ છે ત્યાં સરકાર બેટરમેન્ટ ચાર્જ માફ કરે. અને આમ પણ જાહેર સુવિધાઓ જે આપવાની હોય છે એ સરકારે આપવાની હોય છે. ઝાંઝરડા વિસ્તારની અંદર 40% ખેડૂતોની જમીન મફત લઈ લેવાની, ઉપરાંત 500 કરોડ રૂપિયા જેવો ડેવલપમેન્ટ ચાર્જ લોકો પાસેથી લેવાનો. જે ખેડૂતો મહેસૂલ ભરી શકતા નથી એવા એક એક ખેડૂત પાસે 25-50 લાખ કરોડ રૂપિયા જેવો ચાર્જ વસૂલ કરવાનો આવે તો પછી લોકો કેવી રીતે આ વિકાસમાં જોડાય? એટલે સરકાર અને તંત્ર દ્વારા એવી રીતે ટીપી બનાવવી જોઈએ કે લોકો ઉપર ભારણ ન આવે અને વિકાસ થાય. તો જેથી કરીને બેટરમેન્ટ ચાર્જ માફ કરવા જોઈએ. 40% જમીનો મફત લેવાનો કાયદો નથી, પરંતુ સરકારના તંત્ર દ્વારા એવું ઇન્ટરપ્રિટેશન કરવામાં આવે છે અને લોકોની મફત જમીન લઈ લેવામાં આવે છે. કોઈનો રોડ કપાતમાં જમીન જાય, કોઈની રોડ કપાતમાં મકાન જાય તો એને એફએસઆઈ આપવી જોઈએ, એના વળતર આપવાનું હોય છે. પરંતુ અત્યારનું તંત્ર એવું માને છે કે તમારા માટે અમે વિકાસ કરીએ છીએ તો તમે જ બધું ભોગવો. હવે ત્યાં માત્ર લોકો ઉપર જ એક તરફી જ ભોગવવાનું આવે તો લોકો સહમત ન થાય, એટલે ટીપીની અંદર 11માં મોટા પાયે વિરોધ થયો છે. ઝાંઝરડા રોડથી છેક ચાલુ કરી અને કાળવાના કાંઠા સુધી ટીપી લીધી છે. હવે ખરેખર એની અંદર નિયમ છે કે ઝાંઝરડા રોડ અને રેલવે વચ્ચે હોય તો બે વચ્ચેની એ ટીપી બનાવવી જોઈએ. હવે ઝાંઝરડા રોડ, રેલવે લાઇન એને ટપીને પછી છેક કાળવા સુધી વિસ્તાર લેવો એ પણ કાયદાની જોગવાઈની વિરુદ્ધ છે. એટલે મૂળભૂત ટીપી જે બનાવવામાં આવી છે જુનાગઢની અંદર એ ટોટલી કાયદાનો ભંગ કરીને, સરકારની ગાઈડલાઈન ભંગ કરીને કરવામાં આવી છે, એટલે લોકોમાં વિરોધ થાય છે. એટલે સરકાર અને તંત્ર એમાં કાયદાને ધ્યાનમાં રાખી, લોકોના હક હિતનું ધ્યાન રાખી અને વિકાસ થાય એવું કામ કરે તો મને એમ લાગે છે કે જુનાગઢનો વિકાસ ઝડપથી થશે.